હવે વાત કરીશું ભાવનગર વિશે, જ્યાં જિલ્લા ભાજપનો આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. અગાઉ અહીંયાના સ્થાનિક ધારાસભ્ય વિશે ભાજપના જ પૂર્વ પ્રમુખે કેટલાક આક્ષેપ કર્યા હતા, ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. તેવામાં હવે જિલ્લા પ્રમુખ તરફથી તેમની સામે હવે શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. એમએલએ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ બદલ શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાને નોટિસ પાઠવવામાં આવી છે. સરપંચ સમારોહ દરમિયાન ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને હવે તેમને નોટિસ આપવામાં આવી છે. વર્તમાન પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પ્રદેશ કક્ષાએ પણ આ બાબતે ફરિયાદ કરી હતી. ભાવનગર જિલ્લામાં ભાજપનો આંતરિક વિવાદ સતત વધી રહ્યો છે.
તેમણે એક સંમેલનની અંદર ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શંભુનાથ ઉપર જે આક્ષેપ કર્યા છે એમાં મને ક્યાંય તથ્ય લાગતું નથી. ના, ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નહોતો. મેં ત્યારે પણ મીડિયાઓને કીધું હતું કે આ કાર્યક્રમ છે એ ભારતીય જનતા પાર્ટીનો નથી. ત્યાં એક સંગઠન કામ કરે છે, સેવાહી સંગઠન, એમના નામે કામ કરે છે. અને આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના સરપંચો નહીં, કોંગ્રેસના સરપંચો, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના આગેવાનો, કોંગ્રેસની વિચારધારાવાળા આગેવાનો બધા જ આ કાર્યક્રમમાં હતા. એમણે જે આક્ષેપો કર્યા છે, ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વના ધ્યાને આવ્યું કે આ શિસ્તભંગ કહેવાય છે, એટલે એમની સૂચનાથી મેં એમને શિસ્તભંગની નોટિસ આપી છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૃણાલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, હવે મુકેશ લંગાડિયાને શિસ્તભંગની નોટિસ મળી છે, તેમના તરફથી શું કોઈ પ્રત્યુત્તર પ્રતિક્રિયા આપવામાં આવી છે ખરા?
બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો જે પ્રમાણે થોડા દિવસો પહેલા જે વલભીપુર તાલુકાના લીમડા ગામે સરપંચોનું જે સંમેલન હતું તે સંમેલનમાં પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ છે તેના દ્વારા અનેક જે આક્ષેપો છે તે ગઢડા વલભીપુરના ધારાસભ્યના વિરોધમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ચોક્કસથી આ વિવાદ છે તે આંતરિક વિવાદને લઈને હવે જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ જે છે તેઓએ નોટિસ છે તે નોટિસ પાઠવી છે, કેમ કે જે પ્રમાણે શિસ્તબદ્ધ નો ભંગ થયાની આ નોટિસ છે તે પાઠવવામાં આવી છે. જોકે આ અંગે મુકેશ લંગાડિયા જે છે તે ના સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ મામલે કોઈ પણ પ્રકારનો જવાબ છે તે નથી આપવામાં આવ્યો. એટલે કે અંદર જોઈએ તો જે પ્રમાણે ભાજપનો અંદરો અંદરનો જે વિખવાદ છે તે સામે આવતા ચોક્કસથી ભાવનગર જિલ્લાનું જે રાજકારણ છે તેમાં ગરમાવો ચોક્કસથી વિકાસ અહીંયા જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ.